Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને મોર્નિંગ થઈ ગઈ છે. બઢિયા સમ બહુ બ્યુટીફુલ મોર્નિંગ થઈ ગઈ છે ને એની જ સાથે ચાલો આજનો વ્લોગ સ્ટાર્ટ કરવી છે. તો કાલનો વ્લોગ જેણે ન જોયા હોય તો કાલનો વ્લોગ જોઈ આવજો. કાલે પંચમાસી બાંધી હતી ને ઘર બધું ડેકોર કર્યું હતું ને એવું બધું છે. અને તમે લોકો વ્લોગમાં કોમેન્ટ નથી કરતા તો ફટાફટ કોમેન્ટ કરજો, એટલે અમને આઈડિયા આવે કે તમારે કેવું કેવું કન્ટેન્ટ જોઈએ છે ને કોમેન્ટ કરો ને તો જ વધારે મજા આવે. તો ચાલો પહેલાં તો બધાને મળી લઈએ. તો આ બાજુ જો આપણે સૌથી પહેલાં તો કિચનમાં આવી ગયા છીએ. તો કિચનમાં સવારનો નાસ્તો બનવાનું તૈયાર થઈ ગયું છે અને આ બાજુ રોહિત ને નાસ્તામાં ખાલી ફાફડીને ચા ખાવો તો એટલે એ નાસ્તામાં ફાફડીને ચા ખાય છે. અને આપણે થોડાક વઘારિયા ખાવા છે એટલે બટકા કયો તો બટકા, વઘારિયા કયો તો વઘારિયા, એવું છે. ને આ બાજુ જોવો બપોરની બપોરનું શાક બનવાનું ચાલુ થઈ ગયું છે ને આમાં કુકરમાં દાળ ભાત મૂકી દીધા છે અને આપણા બટકા તૈયાર થાય છે. અને હું બટ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આના હું બટકા કહેવાય,
હા, બટકાઈ કહેવાય, વઘારીએ કહેવાય.
બીજું શું કે?
બીજું વઘારેલી રોટલી કહેવાય આને.
હમ તો અમારા ઘરમાં તો અમે વઘારિયા અને બટકા કહીએ છીએ, તમારા ઘરમાં શું કહે છે એ ફટાફટ કોમેન્ટ કરજો. આ બાજુ તેલ મૂકી દીધું છે અને આ બાજુ આજે તો રહોડામાં ગળદી થઈ ગઈ છે સવાર સવારમાં, કારણ કે બધાનું એક હારે કામ કરવામાં આવ્યું છે.
એક હારે ટાઈમ થઈ ગયો.
અહીંયા જમવાનું કામ હાલે છે, અહીંયા માખણ બનાવવાનું કામ હાલે છે ને અહીંયા નાસ્તો બનાવવાનું કામ. તો શું બનાવો છો મમ્મી?
બસ માખણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો મમ્મી જો અત્યારે માખણ બનાવે છે ને એમાં જ પછી ઘી બનાવવાનું છે આજને આજ.
હા, આજ નથી બનાવવાનું.
તો એટલી તર અમારી ભેગી થાય. કેટલા મહિનાની છે કે બે મહિનાની?
ના રે ના, અઠવાડિયાની હોય.
અઠવાડિયાની એટલી તર ભેગી થાય.
હા,
એમાંથી માખણ કેટલું નીકળે?
એટલું નીકળે.
હા, જો ભરે ડબલા.
આ એક વાર કરી તો એટલું થયું હતું.
હા,
હજી પાછી ત્રીજી વાર કરશું ને પછી એક હારે ગરમ કરી નાખશું.
કિલો ઘી બની જાય એક હારે, હે ને?
હા, કિલા ઉપર બની જાય.
તો જો એટલું બધું દૂધ સારું આવે છે, એટલું બધું આ બધા કે ભેળસળ ને એવું આવે.
એ આપણને કાંઈ ખબર નથી પડતી.
હા
મંડળીનું છે એટલે તર હારી થાય છે એમ.
હા, તોય જોવો કેટલી તર થાય છે.
એમાં ખબર પડે છે આપણે.
બાકી સુમૂલનું લઈ તો આનાથી ડબલ થાય કે એટલી થાય એમાંય
એમાંય થાય, ગોલ્ડમાં થાય, બીજામાં ન થાય.
બીજામાં ન થાય. તો આ બધા એમ કે ને દૂધમાં બહુ ભેળસેળ કરે, તોય જો એટલું એટલું માખણ ને એવું બને છે.
ના, ગોલ્ડ હોય ને એમાં.
તો હું આવતું હોય કઈ, હા હું આવતું હોય કઈ ખબર નથી.
એ તો કાંક હશે તો ખરું, પણ આપણને કઈ ખબર નથી. અને આમાં આપણે કઈ ભેંસ બંધાતી નથી, નકર એમ થાય ઘરનું ખાઈએ.
હા, પાર્કિંગમાં બાંધે થાય પક્ષ.
એક તો હાથી બાંધ્યો છે, એક તો હાથી છે.
હા, એ તો ગાડી છે ને, એ થોડું કઈ ખાવા દે.
એને બધા હાથી જ કે ને, મોટી ગાડી છે એટલે કે હાથી એમ.
હમ તો ચાલો હવે સવારનો આપણો નાસ્તો થાય એટલે આપણે નાસ્તો કરી લઈએ, પછી આપણે રોહિતની ન્યૂઝ લેવું.
હવે તો પાછું એવું છે ને, ભેંસ કરતા એમ કે ગાય બાંધવાની એમ, એટલે ગાય બંધાય તો એ દૂધ, ઘી, માખણ બધું એનું સારું એમ.
હા હા, એ વન એ એ વન એવું કંઈક દૂધમાંય પ્રકાર હવે આવવા મળ્યા છે.
હા
બધા એમ કે સારું દૂધ, બધા તો ઓલા વેચવા વાળા એ વન પીવું, બી ભેનું ન પીવું ને એવું બધું કરવા મળ્યા છે.
હા હા, તો એ ગાયનું સારું પણ એમ ભેંસ કરતા એમ.
તો મળવું મળે ક્યાં ગાયનું એમ થાય ને.
હા, થાય
તમારા કોઈક સંબંધીનો તબેલો હોય તમને મળે. તો ચાલો આ બાજુ આપણા વઘારિયા થઈ ગયા છે રેડી. જો અમે વઘારિયામાં આવી રીતના જ ખાલી કરવી છે, રાઈ બોળો હળદર નાખીને વઘારી નાખી છે, ચટણી અને હળદર. અને ઘણા લોકો તો આ નથી
ચટણી નથી નાખતા,
તીખા ખાવા ચટણી હોય, નકર ન હોય, કાંઈ ન હોય,
નાખતા,
હળદર ને મીઠા વાળા જ
ખાલી
અને ઘણા લોકો તો
ખાલી.
મીઠું હોય, મીઠું ન હોય.
આને તળી નાખે આખા તેલમાં. હો મમ્મી, આખા તેલમાં તળે આના.
હા, તો તળે ને ઘણા તેલમાં, આમ પછી જારે કરીને લઈ લે તેલમાં તળે.
હા, તેલમાં તળે. અને ચાલો તો હવે આપણે રોહિતની ન્યૂઝ લેવું ને પેલા આપણે જમી લઈએ પછી ન્યૂઝ લેવું. આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ તો નાસ્તામાં લઈ લીધા છે વઘારિયા અને ચા. તો ચાલો બધા નાસ્તો કરવા. ન્યૂઝ વાંચવા બેસી ગયો છે તો ચાલો એને પૂછ્યું કે આજની ન્યૂઝમાં શું આવ્યું છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજના ન્યૂઝમાં?
ऐसे तो कुछ खास नहीं है, लेकिन अभी क्या वो धोलेरा है ना, वहाँ सेमीकंडक्टर का प्लांट हो रहा है, तो उसका देखो टाटा वाला ने दिया हुआ है एडवर्टाइज, टाटा इलेक्ट्रॉनिक्स धोलेरा में उसका ओपनिंग है बुधवार को तेरह मार्च।
હા, હમ ધોલેરા. હમ ટાટા વાળા કંપની કરે છે ને.
હમ અઠ્ઠાણું સો કરોડ નું પ્રોજેક્ટ છે આખો મોટો, અઠ્ઠાણું હજાર કરોડ નો.
હમ હમ અને એવું છે.
હા, જો ને બે પાના તો એનું જ છે.
બીજી શું ન્યૂઝ છે?
અઠ્ઠાણું હજાર છસો કરોડના સેમી કંડક્ટર.
હમ એક બાજુ ટાટા વાળા આપી ને એક બાજુ ભાજપ વાળા આપી.
બીજી ન્યૂઝમાં તો હવે ક્યાં ધોરણ દસ બારની પરીક્ષા શરૂ થઈ છે બોર્ડની, તો બસ એનું ઉતન છે.
હા,
આમાં અમુક વિદ્યાર્થી મોડા પૂજ્યા હોય કે અમુકનું એક્સિડન્ટ થયું હોય કે એવું બધું છે.
હમ
તો પરીક્ષા આપતી વખતે અકસ્માતમાં વિદ્યાર્થીનો જમણા હાથમાં ફ્રેક્ચર એવું ભાઈ એવું છે.
હમ તો પરીક્ષા વાળા ધ્યાન રાખો.
ને સાબરમતી આશ્રમ છે એનો વિકાસ ફરીથી ઓલું પુનઃ નિર્માણ પ્રોજેક્ટ કરવાનો છે, એનું કંઈક મોદી સરકારે જાહેરાત કરી છે.
હમ તો જે પણ છોકરા દસ બારની પરીક્ષા દેવા જાય ને ભાઈ ધ્યાન રાખજો, કારણ કે ધીરે જવાનું, નિરાંતે જવાનું, અને એવું લાગે ને તો અડધી કલાક વહેલું નીકળી જવાનું, એટલે તમે ટાઈમે પહોંચી જાઓ.
આવું બધું છે. હમ
તમે ટાઈમ ટુ ટાઈમ જાઓ ને એટલે મોડું કારક થાય ટ્રાફિકના હિસાબે ને એવું. બીજું
બીજું તો કાંઈ નથી અત્યારે.
બીજું કાંઈ નથી, કારણ કે અમે કેટલા દિવસથી તો અમે ન્યૂઝ નથી વાંચી. અમે લોકો ત્રણ ચાર દી ગામડે વયા ગયા હતા, દ્વારકા ને બેટ દ્વારકા ની બાજુ બધે વયા ગયા હતા, જુનાગઢ ને. તો એ વિડીયા તમે ન જોયા હોય તો જઈને જોઈ આવજો. દ્વારકા જુનાગઢ જઈને આવ્યા ને પછી વાળ બહુ કડક થઈ ગયા છે અને થોડાક આપણો રંગ ફરી ગયો છે. હેને વાળ કેમ કડક થઈ જાય છે?
પાણી ઓલું ન્યાનું કડક હોય, દરિયાનું એવું હોય ને, ખારું હોય એટલે
આ ખારું હોય થોડુંક એટલે કડક થઈ જાય. અને ક્યારે સારા થાય?
એ તો થઈ જાય અઠવાડિયે આ એના હા.
અઠવાડિયું એમ. તો ત્રણ દીમાં તો વાળ વાળ કડક થઈ ગયા ને કલરે ફરી ગયો એવું થયું છે. અને ચાલો હવે આપણે થોડું બધું કામ હશે એ કરીશું, કારણ કે આપણે ગામડેથી આવ્યા પછી કાંઈ કામ જ નથી કર્યું. થોડાક દી બધું કાલ ઓલું હતું પંચમાસીનું ને એનું હતું, અને પછી એક દી તો આખો આરામ કરવામાં વહી ગયો. તો આજે બુધવાર છે એટલે આજે થોડું બધું કામ કરીશું ને આજે થોડાક ફ્રી છે એટલે બધું કામ કરી અને બપોરે તમને મળીશું. જમવા ગયા છે બપોરના એક, અને જો બપોરના જમવા માટે આવી ગયા છે તો બપોરના જમવામાં સલાડ છે, ગુવાર બટેકાનું શાક છે અને રોટલી છે અને દાળ ભાત છે અને બધા લોકો જમવા બેસી ગયા. તો ચાલો બધા જમવા ગયા છે. સાંજના પાંચ ને અમે લોકો આવી ગયા છીએ ઘરે ને આ બાજુ જો મમ્મીનો ને સોનલનો નાસ્તો હાલતો હતો ને મમ્મી હવે ઉનાળામાં કેમ ભૂખ લાગવા મળી છે?
કોને ખબર, હું એ જ કહેતી હતી મેં તો કેટલું ખાઈએ ને તોય ભૂખ જ લાગે છે.
હા,
નકર
મને આજ ઉનાળામાં ભૂખ લાગે, કર મને આવા ટાણે ભૂખ ન લાગે
હજી બહુ ઉનાળો નથી, બહુ પાણી પીવાય ને પછી ન લાગે.
એવું છે.
હા,
મેં પાણી આજ એટલું પીધું, ચાર પાંચ ગ્લાસ.
કોને ખબર હવે લાગે.
તો આ બાજુ સોનલ શું ખાતી હતી? ફરાળીયો સેવડો. તો આપણે ભૂખ લાગી ગઈ છે એટલે આપણે થોડોક ચા નાસ્તો કરી લઈ. તો આ બાજુ આપણી ચા રેડી થઈ ગઈ. બપોર વસાવે મેં બે મુમરા લાડવા ખાઈ લીધા, તો એટલી ભૂખ લાગી છે આજે. તો જો અત્યારે આપણો ચા બની રહ્યો છે અને બોલો સુઈ ગયા હતા બપોર વસાલા તો
હોવાનું તો હોય જ ને. હમ.
તો ચાલો હવે આપણે કાલના વિડીયોના થોડાક એડિટ કરવાનો બાકી છે, તો એડિટ ને એવું કરી ને નાસ્તો કરી. નાસ્તો થઈ ગયો છે. નાસ્તો થઈને સોનલ અહીંયા શું બનાવવા મળી છે?
વ્હાઈટ બનાવું છું.
સોનલ જો રૂની વ્હાઈટ બનાવે છે. કેમ વ્હાઈટ થઈ રહી છે?
હમ, થઈ ગઈ છે ને, હમણાં કઈ ટાઈમ હતો નહીં ને.
તો હા, કેટલા દિવસ ટાઈમ મળ્યો નથી, તો અહીંયા રૂની વ્હાઈટ બને છે. અને આ બાજુ રોહિત જો નાસ્તો કરીને સુઈ ગયો છે. મમ્મી કાંઈક બનાવે છે ને મમ્મીને આપણે કાલે પૂછવાનું છે કે ઓલું ગીત ગાયું હતું એનું નામ શું છે. તો ચાલો આપણે આવી ગયા છીએ રસોડામાં. આ બાજુ જો મમ્મીએ ભરવાનું ચાલુ કરી દીધું છે. મમ્મી આ શું તમે ભરવો છો?
ઓશિકાન કવર છે, ઓશિકાન કેમ એક બે છે ને, એક આ ને એક બીજું.
હે, ઓશિકાના કવર એકે થઈ જાય? બે ઓશિકાના કવર બનાવવાના છે.
હા, રાધિકાના છે, કેદુના પડ્યા હતા સફેદ સેટ એમનું કાપડ, તો કીધું ભરી નાખી એમ.
કેમ? હમ તો આ બાજુ જો મમ્મીને ભરતકામ બહુ સારું આવડે છે ને મમ્મી ભરતકામ કરવા માટે આવી પ્રિન્ટું કાપીને હાથે સાપે છે.
હાથે સાપ્યું છે હો, પણ હાથે સાપ્યું.
જોવો કઈ રીતના સાપ્યું, દોર્યું પછી ઉપર.
હા, હાથે સાપ્યું. એમાં એ તો મને રાધિકાએ કરી દીધું, પછી નીચે રાખીને દોર્યું. હા,
તો જો આ રીતના મમ્મી એ ભરતકામ કરે છે ને આ મને એવું લાગે છે આ લોકો કંઈક ને કંઈક જોઈને આ લોકોએ પ્રિન્ટ બનાવી છે. હેમાંથી જોઈને બનાવી મમ્મી?
એ તો ફોનમાં સાપણે હતી ભરેલું આવું, એમાં જ જોયું.
ફોનમાં હતી. તો કેટલા દિવસ થાય બે ઓશિકાના કવર ભરતા?
પછી હવે આ રોજ એક ઝાડવું થાય તો એ તો જેવું ભરત હાથમાં લઈએ ઉપર થાય એવું કઈ.
એવું છે.
આ ત્રણ દીનું થયું એટલે
તો જુઓ મમ્મીને ઓશિકાના કવર અને ભરતકામ બહુ આવડે. કોની પાસે શીખ્યા ભરતકામ કે આવડતું જ તું?
એ તો બધું પેલા નાના હોય ને તો બહુ ભરત ભરતા કેટલું, અમે તો બહુ જ ભર્યું હતું એટલે પછી.
હા, હવે કોઈ ભરતા નથી. અને હવે કેવું થયું છે, બધા લેડીઝ લોકોને પેલાનું હતું ને એ બધું વાપરવું છે, પણ કોઈને ભરતા ને એવું આવડતું નથી.
હા,
લેવા જાય ને તો બહુ મોંઘું મળે છે, લઈ શકતા નથી, એવું થાય છે મમ્મી.
અમને ભરતાય આવડે ને પોરતાય આવડે, બધુંય આવડે.
હમ
પેલા બહુ ભરતા એટલે આવડે.
એવું નથી, પણ હવે નવું લેવા જાય ને તો કોઈ લઈ નથી શકતા. મોંઘું થઈ ગયું છે અને જૂનું બધાને ગમવા માંડ્યું છે, એવું થયું છે.
હા, એવું છે.
અને જે લોકો ભરે છે એના મહેનતના પૈસા પૂરેપૂરા લે છે.
તો કાલે આપણે ગીત ગાયું હતું, ગીતનું નામ શું હતું?
એ તો અમે પેલા છે ને રાહડો ગાતા, એવું આઠમ ઉપર રાહડો ગાતા, દેવકી જશોદાનો.
હા, દેવકી જશોદાનો રાહડો.
હા હા,
હા, તો આપણે એ નામ લખી નાખશું ગીતમાં કે દેવકી જશોદાનો રાહડો.
દેવકી જશોદાનો રાસ.
હા, તો ચાલો હવે આપણે થોડી વાર થોડું ઘણું કામ કરવી, એડિટ બેડિટ કરવી ને પછી મળીશું સાંજે.
હા, રાસ.
સાંજે જમવામાં ને એમાં શું બનાવે છે જોઈએ. સાંજના વાગી ગયા છે સાડા સાત ને અમે લોકો જમવા માટે સાંજનું આવી ગયા છે. તો ચાલો જોઈ લઈ સાંજના જમવામાં શું બનાવ્યું છે. તો અડધા લોકો માટે સાંજે ભાખરી બનાવી છે અને ચા, કે
બે રોટલા,
ના ના, શાક
ચા કોઈ હાટું નથી બનાવ્યું, ચા નહીં તો ભાખરી અને
ચા નહીં, શાક ને રોટલા, રોટલા બે.
થોડી થોડી ખાવાનું શાકમાં ગલકાનું બનાવ્યું ખાવાના રોટલા.
શાક. શેનું શાક બનાવ્યું છે? ગલકાનું શાક બનાવવું છે. તો આપણે બાજરાનો રોટલો ને ખાલી દૂધ ખાવું, કારણ કે આપણે ગલકાનું શાક ભાવતું નથી. તો હે અમે એમ ભાવે પણ અત્યારે નથી ખાવું, ગરમીનું શાક તેલવાળું હોય ને એટલે નથી ખાવું.
બધું ખવાય, બધું ખવાય છે. એવું છે.
હા, તો આ બાજુ ભાખરી બને છે ને મમ્મી શું ભરો છો તમે ડબ્બામાં?
હા ભાઈ, જે ખાવું હોય.
કાંઈ વરિયાળી લાવી મમ્મી યાર,
હમ તો મમ્મી વરિયાળી લેવા, વરિયાળી શું ભાવ હાલે છે અત્યારે?
વરિયાળી બસો ચાલીસ કિલો,
બસો ની ચાલીસ ની કિલો વરિયાળી લેવા છે અને બધું ડબ્બામાં ભરવામાં આવે છે, કારણ કે ઉનાળો આવે ને એટલે બધા ગુજરાતીઓ વાળાની ત્યાં મરચું, વરિયાળી, ધાણા, જીરું, હળદર એવું બધું આખા વરણનું એક હારે ભરી લે ને ઘઉં પણ ભરી લે, પણ ઘઉંની સિઝન હજી એટલી બધી આવી નથી એટલે ઘઉં ભરી લે.
હળદર, ચટણી,
જો કાલે ચટણી લાવ્યા હતા તો ચટણી કાશ્મીરી, તો જો સીધું જ ખેડૂતના
કાશ્મીરી
ફોટો હતો
ખેતરમાંથી આવતું કાશ્મીરી મરચું.
ધાણા જીરું ડોળશું ને તો બધું બતાવી દેવું.
ફોટો હતો ને મૂક્યો.
આ જે ભાઈ મરચું વેચે છે ને એ ભાઈનો ફોટો એમાં એણે મૂકી દીધો છે અને એના નંબર છે.
ધાણા જીરું તો.
આ કોઈ એડવર્ટાઇઝમેન્ટ નથી, આ તો અમે અહીંથી લાવી છીએ એટલે અમે તમને બતાવી દીધી તો કાશ્મીરી મરચું, કારણ કે સમર આવે એટલે બધા લોકો ધીરે ધીરે પોતાના ઘરની બધી સામગ્રી ભરી લે એટલે આખું વરસ હાલ્યા રાખે, ખાલી લીલું શાકભાજી જ લેવું પડે. અને આ બધું પપ્પા બે જાય, શું કરો છો પપ્પા?
બસ ખાલી એમને બેઠા છે.
એમનેમ બેઠા છો અને ટીવી જોવો છો? પપ્પા તો એમનેમ બેઠા.
ટીવી ભજન આવતું હતું, જોતા હતા.
હા, તો વિડીયો ચાલુ કર્યો એટલે તે ભજન બંધ કરી દીધું હે ને.
હા હા, ત્યાં વિડીયો ચાલુ કર્યો.
તો ચાલો હવે અમે બધા લોકો જમવા બેસી જશું. તમને જમવામાં શું બનાવ્યું છે એ તો કહી દીધું છે. તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરવી છે. તમારે જે પણ કાંઈ જોવું હોય તો એ કોમેન્ટ કરજો. કોમેન્ટ જેટલી વધારે કરશો એટલી મજા આવશે અને અમને પણ આઈડિયા આવશે. તો આજનો વિડીયો એન્ડ કરીશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. અગર તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો, અને ફેસબુકમાં જોતા હોય તો ફેસબુકમાં ફોલો કરી દેજો, કારણ કે હવે આપણે ધીરે ધીરે ફેસબુકમાં પણ વિડીયો મૂકવાનું ચાલુ કરી દઈશું. તો કાલે પાછા મળીશું આઠ વાગે એક નવા વિડીયો સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.